રાણાવાવ કુતિયાણાના પૂર્વ ધારાસભ્ય કરશનભાઈ ઓડેદરાનું હૃદયરોગના હુમલાથી નિધન થતા ભારે શોકનું મોજું ફરી વળ્યું છે. સતત 3 ટર્મ સુધી ધારાસભ્ય તરીકે મહત્વનું યોગદાન આપનાર કરશનભાઈની સ્મશાન યાત્રામાં મોટી સંખ્યામાં રાજકીય, સામાજિક આગેવાનો જોડાયા હતા. રાણાવાવ કુતિયાણા વિધાનસભા બેઠકના પૂર્વ ધારાસભ્ય કરશનભાઈ દુલાભાઈ ઓડેદરાનું હાર્ટ એટેકથી અવસાન થતા રાણાવાવ, કુતિયાણા સહિત પોરબંદર વિસ્તારમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. તેમના ઘરે જ તેઓને હૃદયરોગનો હુમલો આવ્યો હતો. આ ઘટનાની જાણ તેમના પરિવારના સભ્યોને થતાં તેમને તાત્કાલિક સારવાર માટે પોરબંદરની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સારવાર મળે તે પૂર્વે જ નિધન થયું હતું. આ ઘટના બાદ મૃતદેહ પીએમ માટે ખસેડવામાં આવ્યો હતો. ચૂંટણી સમયે જ ભાજપના પૂર્વ ધારાસભ્યનું મોત થતાં પોરબંદરના પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ બોખીરિયા સહિત ભાજપના આગેવાનો પણ હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા. સ્વર્ગસ્થ કરશનભાઈનો જન્મ બોરીચા ગામે થયો હતો અને તેઓએ આદિત્યાણાને કર્મભૂમિ બનાવીને નગર પંચાયતના નગરપતિ તરીકે રાજકીય કારકિર્દીની શરૂઆત કરી હતી. બાદમાં રાણાવાવ તાલુકા પંચાયતના પ્રમુખ અને ત્યારબાદ ધારાસભ્ય તરીકે સતત 3 ટર્મ સુધી ઉત્તમ કામગીરી કરી હતી. તેમના પત્ની સાજણબેન પણ પોરબંદર જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે રહેલા ચૂકે છે અને જિલ્લાના વિકાસ માટે તેમણે ખૂબ મહત્વનું યોગદાન આપ્યું હતું. એટલું જ નહીં, પરંતુ કરશનભાઈ ઓડેદરાનું રાજકીય ક્ષેત્રે અગત્યનું સ્થાન હતું. પોરબંદરમાં ટીમ ભાજપને મજબૂત કરવાથી માંડીને રાણાવાવ કુતિયાણા પંથકમાં ભાજપ માટે પ્રચાર પ્રસારની કામગીરી કરવાની સાથોસાથ ત્યાંના વિકાસ માટે પણ તેઓએ દૂરદેશી વેપારીને અનેકવિધ કામો કરાવ્યા હતા. કુશળ રાજનીતિજ્ઞ તરીકે તેમનું યોગદાન અગત્યનું રહ્યું હતું. તેમના નિધનથી પોરબંદરના રાણાવાવ કુતિયાણા વિસ્તારને અને ભાજપને ખૂબ મોટી ખોટ પડી છે તેમ જણાવીને તેમને આગેવાનો દ્વારા શબ્દાંજલિ અને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. કરશનભાઈનું નિધન થતાં પત્ની સાજણબેન, પુત્ર અર્જુન, પુત્રીઓ લીલુબેન, મંજુબેન, મોટાભાઈ મહેર અગ્રણી ભીમાભાઈ દુલાભાઈ ઓડેદરા, ભત્રીજા પોરબંદર માર્કેટિંગ યાર્ડના ચેરમેન લક્ષ્મણભાઈ ઓડેદરા સહિત ઓડેદરા પરિવારમાં અને સમગ્ર પંથકમાં ઘેરો શોક જોવા મળ્યો છે. તેમની સ્મશાન યાત્રામાં તેમના નિવાસ સ્થાનેથી નીકળી ત્યારે મોટી સંખ્યામાં રાજકીય, સામાજિક, શૈક્ષણિક, ધાર્મિક સંસ્થાના અગ્રણીઓ સહિત વિશાળ સંખ્યામાં લોકો જોડાયા હતા અને કરશનભાઈ ઓડેદરાને સજ્જડ નયને શ્રદ્ધાસુમન પાઠવ્યા હતા. આગામી 7 મેના રોજ મતદાન થવાનું છે અને હાલ ચૂંટણીનો માહોલ જામ્યો છે. ઉમેદવારો પૂરજોશમાં પ્રચાર કરી રહ્યા છે ત્યારે આ દુઃખદ સમાચાર આવ્યા છે, જેથી પોરબંદરમાં ભાજપના બંને ઉમેદવારોના સમર્થનમાં આયોજિત રોડ શો પણ ભાજપ દ્વારા મુલતવી રાખવામાં આવ્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
ટૂંકા વર્ણનમાં કહીએ તો કરશન છે ને એ નાના ભેરો નાનો બની જાય ને મોટા ભેરો મોટો બની જાય એવી એની સ્થિતિ હતી કે જેવો માણસનું વાતાવરણ છે એને અનુકૂળ લક્ષમાં લઈને હાલે. એટલે વધારે વધારે જિલ્લા પંચાયત કે તાલુકા પંચાયતથી પોતે ધારાસભ્ય બન્યો ત્યાં સુધીમાં જે લોકોની નજીક જવાના જે બધાને જે લક્ષણો હતા ને એ જાણવાના કે ભાઈ આપણે કીના ભેગા બેસીએ તો માણસને કેવું સારું લાગે. બાકી મારાથી નાનો એટલે ઘણું બધું તો હું ને બાપભાઈ મોટા એનાથી, એટલે પોતાનું ધાર્યું કરવા માટે અમારા પાસેથી પ્રાણી પર કરાવે ગમે એ કામ, તો પછી પબ્લિકનું કામ કરવું હોય એ પબ્લિકના ગામમાં ગમે એ ગામ હોય ને ગમે ને વાંધા તકરારું કંઈ હોય પણ ના બેયને ઘેર બેહે સમાધાન કરે ને એનો પ્રશ્ન હલ કરે. હવે આ સ્વભાવનો માણસ એકદમ મીઠો માણસ હતો. રાણાવાવ, પોરબંદર કે બીજું પણ જે અમારે ખોટ પડી ને એ સત્ય હકીકત એટલી. બાકી માણસનો સ્વભાવ છે કે જ્યાં સુધી માણસને પોતાનો જે ઓલું હોય ત્યાં સુધી રાખતા હોય, બાકી ભૂલી જાય. અટાણાની પબ્લિક કોઈ યાદ રાખે કે અટાણાની પબ્લિક કોઈ નોંધ લે કે અટાણાની પબ્લિક કોઈ એવું કંઈ લક્ષ લે એવું પોઝિશન નથી અટાણા સમયનું. આ સમય એવો ચાલે કે આજ કામ થઈ ગયું તો કાલે માણસ ભૂલી જાય. આ સમયની માલિકીમાં મણી એવું લાગે, પછી મણી લાગતું હોય કે પબ્લિકમાં હોય એ બહુ ખબર નથી. બાકી અટાણના જે માણસના લક્ષણો છે એ આજ તમે ગમે એવું કામ કીધું હોય તો કાલે તમને ભૂલાઈ જાય. એથી કદાચ મારા સ્વભાવમાં એવું હોય કે એવું દેખાતું હોય, પબ્લિક નોય ભૂલતી હોય એ કે અમુક અમુક સમય એવો આવે તાર થાય કે ભાઈ પબ્લિકે થોડીક નોંધ પણ લીધી હોય કે આપણે એક આપણી વચ્ચે ગમે તારે ગમે એવા સંકટ સમયમાં પણ સહકાર આપતો હતો માણસ, આ માણસ સારો હતો. એનો આજનો પ્રત્યાઘાત એવો પડે કે રાણાવાવની પબ્લિક, આજુબાજુની પબ્લિક એને કોઈ કહેવાત નહોતું જે આપણે સામે જ આ બધું છે કે માણસની જે મંડપ કયું હોય ને એકદમ હાલ, એટલે થોડોક તો એમાં પ્રત્યાઘાત એવો પડી છે કે ભાઈ અમારા એક માણસની ખોટ પડી બધા.
કરશનભાઈને અને અમારે ને 1978થી એકબીજાને સંબંધો. એ ભણેલ ઓછા હતા પણ એને નવું નવું શીખવાનો ખૂબ જ શોખ હતો અને હું પોતે ભણેલો હતો એટલે અમારા ધંધા ઉપર, બિઝનેસ ઉપર અમે જ્યારે હું 8 વાગે સવારે નીકળતો તો એ બોરીચે ત્યાં થોડો સમય કડિયા પ્લોટમાં રહેતા, એટલે 8 વાગે આવી જ ગયો. અને પોતે ઓછું ભણેલા હતા, ઓછું વાંચ્યું હોય, એ આપણી પાસે જે હોય શીખવાની એને ખૂબ જ ધગશ રહેતી.
એ જ રીતે રાજકારણમાં 1991ની અંદર જે મહંત બાપુએ 90માં નિવૃત્તિ લીધી, એના પછી પોરબંદરમાંથી કોંગ્રેસના જે આગેવાનો હતા એ બધા છે ભાજપમાં ગયા. જીવાભાઈ કેશવાલા છે, ગોવિંદભાઈ તોરણિયા છે. તો ત્યારે એ બધાએ કરશનભાઈને કીધું તમે પણ ભાજપમાં જોડાઈ જતા. એટલે કરશનભાઈ, ભીમભાઈ, હું બધા અમારું ગ્રુપ છે એ. તો એની મને વાત કરી એટલે મેં ના પાડી, ના ભાઈ મારે તો રાજકારણમાં નથી કરવું, તમારે જે કરવું એ કરો એમ. પછી ભીમભાઈ પાસે ગયા, પછી ભીમભાઈને કીધું તમે બાપભાઈને કીધું રાજકારણમાં જોડાય. એમ થઈને અમે રાજકારણમાં જોડાયા. 1998ની ચૂંટણી આવી, 95માં હું ધારાસભ્ય થઈ ગયો. પછી 1900 ને રાજપાલની સરકાર ગઈને ચૂંટણી આવી કે મને કે કીધું કે મારે ગમે એમ કરીને 3 સિંહવાળું જોઈએ ને એ મારા લેટર પેડમાં મારી મોરું જોઈએ, તમે ગમે એમ કરીને કેશુભાઈ ભાઈ મને ટિકિટ અપાવો. ત્યારે ટિકિટ દેવાનું નક્કી થઈ ગયું હતું રાણીબેનને. મેં એને વાત કરી, મેં કરશનભાઈની ઈચ્છા છે ને તમે ત્યાં કુતિયાણે લડો ન કરતા કરશનભાઈ લડાવે. તો રાણીબેન કે તો કરશનભાઈ લડતા હોય તો મારે નથી લડવું. નહીં ધારાસભ્ય 3 વખત ધારાસભ્ય ગયા. એટલે લોકોના કામ કરવાની એને ધગસ, બધારે સંબંધ રાખે. કૌટુંબિક રીતે અમે જોયું કે ગમે એવો અમારે પ્રોબ્લેમ હોય ને તો કરશનભાઈને તમે હોપો એટલે રસ્તો એનો ગમે એ કાઢી આવે. પછી આપણે 5, 10, 15 માણસો આપણે બેઠા હોય ને વાતાવરણ તમારે જરાય પણ ભારે હશે ને કરશનભાઈ આવે એટલે એવી રીતે સરસ મજાની વાતો કરે કે વાતાવરણ બધું તમારે હડકું કરી લે. એટલે એકદમ મળતાવરો સ્વભાવ, બીજાને મદદ કરવાની ભાવના, આવી રીતે કરશનભાઈએ સુંદર રીતે આ વિસ્તારના કામોએ મારે બધા અમે સાથે રહીને આખા જિલ્લાના જ વિકાસના થયા. આજે આ રોડ જિલ્લાની અંદર રોડ, રસ્તા, પાણી, ગટરો જે આ બધી વ્યવસ્થા થઈ છે એમાં એનો પણ સિંહ ફાળો છે.